vadodara શહેરની અલકાપુરી ગોવર્ધનનાથજીની હવેલી ખાતે આવેલા શ્રીનાથજી મંદિરના પૂજારીનો 15 વર્ષીય દીકરો છેલ્લા 7 દિવસથી ગુમ છે. અકોટા પોલીસ સીસીટીવીની મદદથી તેની શોધખોળ કરી રહી છે, જોકે હજી સુધી તેનો કોઈ પતો મળ્યો નથી. બીજી તરફ ગુમ થઈ ગયેલા બાળકની માતાએ અન્ન જળનો ત્યાગ કર્યો છે, જેથી તેના પિતાએ પુત્રને ઘરે આવી જવા માટે અપીલ કરી છે. vadodara શહેર પોલીસે અનેક સીસીટીવી કેમેરા તપાસ્યા છતાં હજુ સુધી કોઈ નક્કર પરિણામ આવ્યું નથી. બીજી તરફ લાપતા કિશોરની તપાસમાં પોલીસે પણ કાર્યવાહી તેજ કરી છે, પણ તેઓ હજી સફળતાથી દૂર છે. ત્યારે બીપીસી રોડ ખાતે આવેલ ગોવર્ધનનાથજીની હવેલીના મુખિયાજીના 15 વર્ષનો પુત્ર જીગર ગત ગુરુવારથી લાપતા છે. પરિવાર પર પુત્ર જીગર ગુમ થતા આભ તૂટી પડ્યું છે. જીગરના માતા પિતાએ મીડિયા સમક્ષ પોતાનો પુત્ર સુખરૂપ પોતાના ઘરે પાછો ફરે તેવો સંવેદનશીલ સંદેશો પાઠવ્યો છે. વર્ષોથી ઠાકોરજીની સેવા તેમજ પૂજા અર્ચના કરતા પિતાએ પુત્રને અનુરોધ કર્યો છે કે જો તે પોતાના ઘરે પાછો નહીં ફરે તો તે ઠાકોરજીની પૂજા અર્ચના કરવાનું છોડી દેશે. જ્યારે જીગરની માતાએ તેની યાદમાં અન્ન ત્યાગ કરી દીધો છે, તેમજ હૈયાફાટ રુદન સાથે તેમણે પોતાના જીગરના ટુકડાને ઘરે પાછું આવવા આહ્વાન કર્યું છે. પોતાના કાળજાના ટુકડાને જે તે પરિસ્થિતિમાં હોય ત્યાં તેને લેવા આવશે તેવી વાત જીગરના પિતાએ ભીની આંખોએ કહી છે. ગુમ થયેલ જીગરની બહેને તેને યાદ કરી વહેલી તકે ઘરે પાછો ફરે તેવી આશા વ્યક્ત કરી છે.